નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1360થી 1510, અમરેલીમાં 930થી 1542, જસદણમાં 1100થી 1490, બોટાદમાં 1102થી 1545, મહુવામાં 504થી 1515, કાલાવડમાં 1200થી 1525, જામજોધપુરમાં 1050થી 1515, ભાવનગરમાં 1050થી 1478, જામનગરમાં 1000થી 1510, બાબરામાં 1310થી 1535, જેતપુરમાં 1021થી 1461, વાંકાનેરમાં 950થી 1485, મોરબીમાં 1275થી 1535, રાજુલામાં 700થી 1551, હળવદમાં 1200થી 1543, તળાંજામાં 850થી 1518, ઉપલેટામાં 1200થી 1500, માણાવદરમાં 1350થી 1530, ધોરાજીમાં 1246થી 1436, ઘનસુરામાં 1300થી 1442, ગોઝારિયામાં 1110થી 1490, હિંમતનગરમાં 1150થી 1455, પાટણમાં 1200થી 1515, થરામાં 1380થી 1436, તલોદમાં 1385થી 1520, ભીલડીમાં 1310થી 1311, શિહોરીમાં 1345થી 1385, લાખાણીમાં 1100થી 1405. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.